નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, ધોરણ નવની જે ક્વેશ્ચન બેંક છે કે જે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં લેવાની છે, ક્વેશ્ચન બેંક નંબર પાંચ, અને એ પણ ગુજરાતી વિષયની, અને એની ekam kasoti જે છે તે લેવાની છે ચાર એક બે હજાર ચોવીસના રોજ. તો આ જે ekam kasoti છે તેની જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ આપણે આ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ પચીસ ગુણની પ્રશ્ન બેંક છે. વિભાગ એમાં આપણને કહ્યું છે કે કવિ, લેખક, લોક સાહિત્યકારો, કૃતિ, પાત્ર, ઉક્તિ અંગે પરિચય મેળવે છે અને આપે છે. અ નીચે આપેલા અ વિભાગને બ વિભાગ સાથે જોડો. એમાં કૃતિને આપણે કર્તા અથવા સર્જક સાથે જોડવાના છે. તો કૃતિ છે પેલું ગોદ માતની ક્યાં, તો એને આપણે જોડીશું ચંદ્રકાંત શેઠ સાથે. કુદરતીને આપણે જોડીશું લાભશંકર ઠાકર સાથે. મારા સપનામાં આવ્યા હરિ, એને આપણે જોડીશું રમેશ પારેખ સાથે. તેના અથવામાં આપણને બીજા કૃતિ આપેલી છે એને સંદર્ભ ગ્રંથ સાથે જોડવાનું છે. તો ગોદ માતની ક્યાં એને જોડીશું પરિવાર કાવ્યો સાથે. કુદરતીને આપણે જોડીશું મરી જવાની મજા સાથે. મારા સપનામાં આવ્યા હરિને આપણે જોડીશું છ અક્ષરનું નામ. ત્યાર પછી કૃતિ છે ગોદ માતની ક્યાં, એને જોડીશું માતૃમહિમા સાથે. કુદરતી જે છે એને જોડીશું સહજ કામનો મહિમા સાથે. મારા સપનામાં આવ્યા હરિને આપણે જોડીશું પ્રભુ પ્રેમનો મહિમા સાથે. ત્યાર પછી કૃતિને પ્રકાર સાથે જોડવાના છે. એમાં કુદરતીને જોડીશું એકાંકી સાથે, મારા સ્વપ્નમાં આવ્યા હરિને જોડીશું ઉર્મિગીત સાથે અને ગોદ માતની ક્યાં એને આપણે જોડીશું ઉર્મી કાવ્ય સાથે. ત્યાર પછી મૌખિક રીતે અને લેખિતમાં મંતવ્યો રજૂ કરે છે. એમાં બી નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી એ ભાવ કયા કાવ્યમાં છે? તો માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી એ ભાવ ગોદ માતની ક્યાં કાવ્યમાં છે. બીજું, હેતની હેલીની સરખામણી કવિ કોની સાથે કરે છે? તો હેતની હેલીની સરખામણી કવિ ચોમાસાના મુશળધાર વરસાદની હેલી સાથે કરે છે. માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો માતાના ટહુકા પાસે સૂરનો, તાલની અને સંગીતની વિસાત નથી. ચોથું, માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. પાંચમું, માતાનો પાલવ શાનાથી ચડિયાતો છે? તો માતાનો પાલવ કૂણા પર્ણો અને પુષ્પોથી ચડિયાતો છે. છઠ્ઠું, માતાની માયા ભર્યા શિયાળે શું આપે છે? તો માતાની માયા ભર્યા શિયાળે હૂંફ આપે છે. રાહી એટલે કોણ? તો રાહી એટલે રાહદારીઓ અથવા તો મુસાફરો. આઠમું, ગોદમાતની ક્યાં કાવ્ય કયા સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? તો ગોદમાતની ક્યાં કાવ્ય પરિવાર કાવ્યો સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યાને શું કહેવાય? તો રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યાને પરબ કહેવાય. દસમો સવાલ, માના સમગ્ર વ્યક્તિત્વમાંથી શું છલકાતું હોય છે? તો માના સમગ્ર વ્યક્તિત્વમાંથી માત્ર ને માત્ર પ્રેમ, વાત્સલ્ય અને કરુણા જ છલકાતી હોય છે.
અગિયારમો સવાલ, લાભશંકર ઠાકરનું ઉપનામ જણાવો. લાભશંકર ઠાકરનું ઉપનામ છે પુનર્વસુ. લાભશંકર ઠાકર વ્યવસાય શું હતા? તો લાભશંકર ઠાકર વ્યવસાય આયુર્વેદના વૈદ્ય તરીકેનો આયુર્વેદના વૈદ્ય તરીકે હતા. કુદરતનો કુદરતી એકાંકીના બે પાત્રોના નામ જણાવો. તો કુદરતી એકાંકીના બે પાત્રોના નામ હરિલાલ ચંદુ અને કૃપાશંકર. બાબુનું કયું પુણ્ય તેને સ્વર્ગમાં લઈ ગયું? તો પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતી બચાવી, આ પુણ્ય તેને સ્વર્ગમાં લઈ ગયું. બાબુ ક્યાં જઈ પાછો આવ્યો? તો બાબુ સ્વર્ગમાં જઈને પાછો આવ્યો. પછડાટ વાગે ત્યારે શું લાગવાથી રાહત થાય? પાઠના આધારે જણાવો. તો પછડાટ લાગે ત્યારે હળદર અથવા મીઠું ગરમ કરીને લગાવવાથી રાહત થાય. બાબુને શરદી કેમ થઈ ગઈ? તો ટાઢાબોળ વાદળોને કારણે બાપુને શરદી થઈ ગઈ. બાપુને સ્વર્ગમાં કોણ લઈ ગયું? તો બાબુને સ્વર્ગમાં બે દેવદૂતો લઈ ગયા. અપ્સરા એટલે શું? તો અપ્સરા એટલે સુંદર સ્ત્રી, જે પૌરાણિક માન્યતા પ્રમાણે સ્વર્ગમાંની તે વારાંગના હતી. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન જે છે, એટલે કે ekam kasoti જે છે એની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકની સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે આખે આખી પ્રશ્ન બેંકના સોલ્યુશન જે છે એનો વીડિયો અને એની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એની ઉપર ક્લિક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની વીડિયો અને પીડીએફ જે છે તમે મેળવી શકશો. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો લિંક ઉપર ક્લિક કરીને અને આ સમગ્ર સોલ્યુશન જે છે તે મેળવી લેજો. તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો ફરી મળીશું આપણે વિજ્ઞાન વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.